નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની કહાનીમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ, તો મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, આજે આ વિડીયો દ્વારા અમે તમને એક સત્ય ઘટના વિશે જણાવવા જઈ રહ્યા છીએ. હું તમારી સાથે એક નાની વાર્તા શેર કરવા માંગુ છું. આ ટૂંકી વાર્તા આપણને જીવનમાં ઘણું શીખવે છે, તેથી તેને અંત સુધી જુઓ. એકવાર મુસાફરોથી ભરેલી બસ વિશે ક્યાંક જઈ રહી હતી. હવામાન વરસાદી હતું અને અચાનક વાદળો ગર્જના કરવા લાગ્યા, વીજળી ચમકવા લાગી અને મુશળધાર વરસાદ શરૂ થયો. જ્યાં બસ મુસાફરી કરી રહી હતી ત્યાં એક નિર્જન જંગલ હતું. ત્યાં રોકવા માટે કોઈ સલામત જગ્યા નહોતી. બસ ડ્રાઈવર બસને તે નિર્જન જગ્યાએથી ઝડપથી બહાર કાઢવા માંગતો હતો, પરંતુ વરસાદ વધતો જ રહ્યો અને વીજળીના કડાકા બસને સ્પર્શવાનો પ્રયાસ કરી રહ્યા હતા. હવે બસમાં બધા મુસાફરો, અંદર બેઠેલા બધા ચિંતામાં પડી ગયા. તેમને લાગવા લાગ્યું કે વીજળી બસ પર પડી શકે છે અને અંદર બેઠેલા બધા લોકો મરી શકે છે. બસ ડ્રાઈવરે કોઈક રીતે જંગલમાંથી બહાર નીકળવાનો ખૂબ પ્રયાસ કર્યો. મુસાફરોને શક્ય તેટલી ઝડપથી બહાર નીકળવાની જરૂર હતી, પરંતુ જંગલ ખૂબ મોટું હતું અને રસ્તો લાંબો હતો અને રસ્તો લપસણો હોવાથી બસ ખૂબ ઝડપથી ચલાવવી અશક્ય હતી અને વીજળી વારંવાર બસની આસપાસ અથડાતી જોવા મળી. બધા મુસાફરો ભયથી ધ્રુજી રહ્યા હતા. તેમને લાગ્યું કે આજે તેમનું મૃત્યુ નિશ્ચિત છે. જ્યારે બસ ડ્રાઈવર ખૂબ જ ગુસ્સે થયો અને જ્યારે તેને કોઈ ઉકેલ ન મળ્યો, ત્યારે તેણે બસને એક ઝાડથી લગભગ 50 ફૂટ દૂર રોકી દીધી અને તેણે બધા મુસાફરોને કહ્યું, હવે તમે લોકો હું કહું તેમ કરો. મને લાગે છે કે આ બસમાં એક વ્યક્તિનું મૃત્યુ નિશ્ચિત થશે અને તેના કારણે આપણે બધા મરી જઈશું. તો આપણામાંથી એક પછી એક માણસ તે ઝાડ પાસે જઈશું, તે ઝાડને સ્પર્શ કરશે અને પાછો આવશે. જે મરવાનું છે હશે તેની પર વીજળી પડશે અને બીજા બધા લોકોના જીવ બચી જશે. આ વાત સાંભળીને બધા ડરી ગયા. તેઓ વિચારવા લાગ્યા કે એકલા જઈને તે ઝાડને સ્પર્શ કેવી રીતે કરવો શક્ય બનશે, કારણ કે વીજળી ખૂબ જ ઝડપથી ચમકી રહી હતી અને નજીકમાં ક્યાંક પડી રહી હતી. ડ્રાઈવરે આગળની હરોળમાં બેઠેલા વ્યક્તિને કહ્યું, ચાલ, હવે તું નીચે ઉતર અને તે ઝાડને સ્પર્શ કર. મુસાફર ખૂબ જ ડરી ગયો હતો. તે મૃત્યુના ડરથી ધ્રુજી રહ્યો હતો.
પણ હિંમત ભેગી કરીને તે તે ઝાડ પાસે ગયો, તેને સ્પર્શ કર્યો અને પાછો આવ્યો. પાછા આવતાની સાથે જ તેણે રાહતનો શ્વાસ લીધો કે તે મૃત્યુથી બચી ગયો, તેનો જીવ બચી ગયો. એક પછી એક બધા મુસાફરોને પણ આ જ રીતે મોકલવામાં આવ્યા અને આ વારંવાર થયું અને બધા સુરક્ષિત પાછા ફર્યા. આખરે એક મુસાફર બચ્યો અને બધાની નજર તેના પર ટકેલી હતી. હવે બધા તેની સામે જોઈ રહ્યા હતા, એમ વિચારીને કે હવે તેનો વારો છે. કદાચ એટલા માટે આપણે બધા આપણે મુશ્કેલીમાં ફસાયેલા છીએ, તેથી જ આપણે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. લોકો તેને ખરાબ વાતો પણ કહેવા લાગ્યા. તે વ્યક્તિ વધુ ડરી ગયો કારણ કે તે છેલ્લો વ્યક્તિ હતો. ડ્રાઈવરે તેને ધક્કો મારીને બહાર કાઢ્યો અને કહ્યું, જા, તે ઝાડને સ્પર્શ કરીને પાછો આવ, તમારા કારણે બધા ચિંતિત છે. તે માણસ ગભરાઈ ગયો હતો અને મૃત્યુના ડરથી 100% ધ્રુજી રહ્યો હતો. તે વિચારવા લાગ્યો કે કદાચ હું જ તે વ્યક્તિ છું જેનું મૃત્યુ નિશ્ચિત છે, પણ તે જીવવા માંગતો હતો. ગમે તેમ ડરીને તે ઝાડ પાસે ગયો અને તે ઝાડને સ્પર્શતાની સાથે જ આકાશમાં જોરદાર ગર્જના સાથે વીજળી ચમકી અને સીધી બસ પર પડી અને એકસાથે બસની અંદર બેઠેલા બધા લોકો માર્યા ગયા. મિત્રો, વિચારો, છેવટે તો આ એ વ્યક્તિ છે જેના પર બધા દોષારોપણ કરી રહ્યા છે, પરંતુ તેનાના કારણે જ બસમાં બેઠેલા મુસાફરો સુરક્ષિત રહ્યા. લોકોનો દ્રષ્ટિકોણ અલગ હતો, તેઓ કંઈક બીજું વિચારતા હતા. કહેવાય છે કે ભાગ્ય અને ભાગ્યમાં જે કંઈ હોય છે અને જે કંઈ થવાનું છે તેને કોઈ રોકી શકતું નથી, પરંતુ ક્યારેક એવું બને છે કે આપણી પાસે કેટલાક લોકો કે વસ્તુઓ હોય છે જે આપણને સુરક્ષિત અનુભવ કરાવે છે, પરંતુ આપણે તેમનું મહત્વ સમજ્યા વિના તેમને દૂર કરી દઈએ છીએ. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.